Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મોટું અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. ડભોઈમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર રોડની મધ્યમાં શિનોર ચાર રસ્તા પાસે જોખમી થાંભલો નમી પડેલી હાલતમાં જોવા મળી રહ્યો છે. હજારો વાહનો આ રોડ ઉપરથી પસાર થાય છે, તેવામાં જો કોઈ વાહન ચાલક ઉપર થાંભલો પડે તો મોટા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વહેલી તકે થાંભલો વ્યવસ્થિત રીતે ઊભો કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોજબરોજ હજારો પ્રવાસીઓ તેમજ વીઆઈપી મોમેન્ટ ડભોઈ શિનોર ચાર રસ્તા થઈને જતી હોય છે. ડભોઈના શિનોર ચાર રસ્તા પાસે મુખ્ય માર્ગ ઉપર એક સ્ટ્રીટનો થાંભલો જોખમી રીતે નમી ગયો છે, જેને કારણે વાહન ચાલકોમાં થાંભલો પડી જવાનો ભયના કારણે અકસ્માત સર્જાય તેવી સ્થિતિ હાલ ઉદ્ભવી રહી છે. છેલ્લા પાંચ દિવસમાં ઉપરાંત સમયથી થાંભલો જોખમી રીતે નમી ગયેલો જોવા મળી રહ્યો છે, જેને કારણે મકાન વિભાગ તેમજ માર્ગ અને મકાન વિભાગ ડભોઈ નગરપાલિકા દ્વારા થાંભલાને સુવ્યવસ્થિત રીતે પુનઃ ઊભો કરવામાં આવે તેવી રાહદારીઓમાં વ્યાપક માંગ ઉઠવા પામી છે. યુદ્ધને ધોરણે થાંભલો સુવ્યવસ્થિત કરવામાં આવે તે જ અકસ્માત સર્જાય તે પૂર્વે યોગ્ય કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ.